Hello friends, welcome back to my channel. Friends, મારો આજનો વિડીયો છે સ્ત્રીઓમાં કેલ્શિયમની ઉણપ કેમ સર્જાય છે, એના કારણો અને લક્ષણો વિશે જાણીશું અને શું સેવન કરવાથી તમારા શરીરમાંથી કેલ્શિયમ છે એ કેલ્શિયમની ઉણપ દૂર થઈ શકે એના વિશે આજે હું માહિતી આપીશ. તો ફ્રેન્ડ્સ, મારો આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આજનો વિડીયો ગમે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબની બાજુમાં આવેલો બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા આવનાર નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવતી રહેશે. અને હા ફ્રેન્ડ્સ, હું હેલ્થ રિલેટિવ વિડીયો બનાવતી રહું છું, તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો કેલ્શિયમની ઉણપના લક્ષણો પહેલાં જાણીએ. સ્ત્રીઓના હાડકાં અથવા તો સાંધામાં સતત દુખાવો થયો, સ્નાયુઓ ખેંચાવા અથવા તો ખેંચાણ અથવા તો દાંત નબળા પડવા અથવા તો દાંત તૂટી જવા અથવા તો સતત થાક લાગવો, થોડું કામ કરી અને થાક લાગવાના આ સંકેતો છે ને એ શરીરમાં કેલ્શિયમની ઉણપ હોવાના હોઈ શકે છે. સાથે જ જે સ્ત્રીઓ ઘરનું આખું કામ કરતી હોય છે, ઓફિસનું કામ કરતી હોય છે, નાના બાળકોને સાચવતી હોય છે, બાળકો પાછળ આખો દિવસ કાઢતી હોય છે, જેના કારણે પણ આ કેલ્શિયમની ઉણપ થઈ શકે છે. કેમ કે ઘરનું આખું કામ કરવું અને બાળકોને સાચવવાના કારણે પોતાનું શરીરનું સાવચેતી રાખતી નથી, એટલે કે પોતાના શરીરનું સંભાળ રાખતી નથી. સાથે જ અનિયમિત ટાઈમે ખાય છે, ટાઈમે ખાવાનું નથી મળતું, ટાઈમ નથી મળતો, એના કારણે પણ શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ શકે છે. એના કારણે તમને શરીરના દુખાવો, સાંધાનો દુખાવો અને આગળ બતાવ્યા એ પ્રમાણેના દુખાવા અથવા તો ખેંચાણ થઈ શકે છે તમારા શરીરમાં. અથવા તો ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જેમને લીલા શાકભાજીનું સેવન ન કરવું ગમતું હોય, પાંદડાવાળા શાકભાજીનું સેવન ન કરવું ગમતું હોય, તો પણ આ સમસ્યા થઈ શકે છે. પોતાની જીવનશૈલીમાં મોટા ભાગનું કામ બેસાડું કરવું, એટલે કે બેસીને જ કામ કરવું, તો તમારા હાડકાં છે એ નબળા પડી શકે છે. નબળા પડી શકવાના કારણે તમારા શરીરને હાડકાં છે એ ઢીલા થઈ જાય છે અને એ વધુ કામ કરતા ન હોવાના કારણે આ સમસ્યા થઈ શકે છે. અને વધુ પડતી ચા અને કોફીનું સેવન કરવાથી પણ તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ શકે છે. સાથે જ અમેરિકાના એક મહામોટા વૈજ્ઞાનિકે જાણકારી આપી છે કે જો મહિલાઓમાં આ કેલ્શિયમની ઉણપ સમયસર પૂરી ન થાય તો ભવિષ્યમાં અનેક પ્રકારના સ્વાસ્થ્ય સંબંધિત બીમારી થઈ શકે છે. હાડકાની સૌથી વધુ પ્રભાવિત થઈ શકે છે, હાડકાં નબળા પડી શકે છે, થાક હંમેશા લાગી શકે છે, તમે આખું વ્હીલચેરવાળું જીવન પણ ગુજારી શકો છો. તમારા હાડકાં મજબૂત ન હોવા કારણે તમારા પગ ચાલતા બંધ થઈ શકે છે, તમારા હાડકાં નબળા પડી શકે છે અને તમને પગમાં ઘણી બધી સમસ્યા પણ થઈ શકે છે. એટલું જ નહીં, તમારા શરીરમાં પણ ઘણી સમસ્યા થઈ શકે છે.
પેરાલિસિસ જેવી સમસ્યા પણ થઈ શકે છે. તો સમયસર આ કેલ્શિયમની ઉણપ દૂર કરવા માટે આજે હું તમને કેટલાક શાકભાજી અને ફળોનું જાણકારી આપીશ. એનું સેવન કરવાથી તમે તમારા શરીરમાંથી કેલ્શિયમની ઉણપ દૂર કરી શકો છો. સૌથી મોટું કારણ છે કે શરીરમાં હોર્મોન્સનું ઇનબેલેન્સ હોવાના કારણે, એટલે કે ફેરફાર હોવાના કારણે પણ કેલ્શિયમની ઉણપ થઈ શકે છે. ખાસ કરીને મેનોપોઝ પછી શરીરના એસ્ટ્રોજન શરીરના એસ્ટ્રોજન નામના હોર્મોન્સનું પ્રમાણ ઘટે છે, જેના કારણે હાડકાં મજબૂત બનતા નથી અને હાડકાં મજબૂત ન હોવાના કારણે કેલ્શિયમની ઉણપ દૂર કરવા માટે શું ખાવું જોઈએ? તો ડેરી ઉત્પાદનવાળા ભોજનો, જેમાં કે પનીર આવી ગયું, દહીં આવી ગયું, છાશ આવી ગઈ, દૂધ આવી ગયું. આ ડેરી ઉત્પાદનનું જે પણ પ્રોડક્ટનું મેં નામ આપ્યું એ તમે આખા દિવસમાં એકવાર અથવા તો ભોજન ટાઈમે એકવાર સેવન કરશો તો તમારી કેલ્શિયમની ઉણપ દૂર થઈ શકે છે. સાથે જ લીલા શાકભાજીનું સેવન કરવાનું છે, પાંદડાવાળા ભાજીનું સેવન કરવાનું છે, જેમાં આવે છે પાલક આવે છે, મેથી આવે છે, બથુઆ આવે છે, એવી બધી લીલી જે પાનવાળી શાકભાજી છે એનું પણ તમે સેવન કરી શકો છો. સાથે જ તમે કોબી ફ્લાવરનું સેવન કરી શકો છો, બીજા ટામેટા છે, બીજા બીજા બધા શાકભાજીનું પણ તમે સેવન કરી શકો છો. સાથે જ તમે કઠોળનું પણ સેવન કરી શકો છો, જેમાં આવે છે ચણા આવે છે, બ્રાઉન ચણા આવે છે, વ્હાઈટ ચણા આવે છે, તુવર આવે છે, દાળ આવે છે, ઘણા પ્રકારની દાળો આવે છે, બધી દાળોનું સેવન પણ તમે કરી શકો છો. સાથે તમે ડ્રાય ફ્રૂટનું સેવન પણ કરી શકો છો, જેમાં આવે છે કાજુ આવે છે, બદામ આવે છે, એવા ડ્રાયફ્રૂટનું સેવન પણ તમારે કેલ્શિયમ દૂર કરવા માટે કરી શકો છો. મીટ ખાતા હોય તો પણ તમે આ ચિકન છે અથવા તો મીટ છે, જે ફિશ છે, એનું સેવન પણ તમે કરી શકો છો, તો તમારા શરીરમાંથી કેલ્શિયમની ઉણપ તમે દૂર કરી શકો છો. સાથે તમે આખા દિવસમાં થોડો ટાઈમ આરામ કરવાનો પણ રાખો અને સાથે જો તમે બેઠાડું જીવન જીવતા હોય એવી બહેનો હોય તો એવી બહેનો પોતાનો શરીરને સાચવવા અને પોતાના હાડકાને મજબૂત કરવા અને કેલ્શિયમની ઉણપ દૂર કરવા માટે પોતાના શરીરની એક્સરસાઇઝ પણ કરી શકે છે, સ્ટ્રેચિંગ કરી શકે છે અથવા તો વોકિંગ પણ કરી શકે છે. અને જો જે મહિલાઓ પૂરતો આરામ ના કરતી હોય તે અને ખૂબ જ ટેન્શનમાં રહેતી હોય ને એવી બહેનોને પણ આ કેલ્શિયમની ઉણપ થઈ શકે છે. તો ખૂબ જ ભરપૂર માત્રામાં વિટામિન્સવાળા ફ્રૂટનું સેવન પણ કરવાનું છે, જેમાં આવે છે સફરજન આવે છે, બનાના આવે છે, દરેક ફ્રૂટનું સેવન પણ કરવાનું છે. અને જો તમને વધુ પડતી સમસ્યા થતી હોય તમારા શરીરમાં તો તમે જરૂરથી ડૉક્ટરની સલાહ લો અને સાથે જ ટેબ્લેટની શરૂઆત પણ કરી દો, કેમ કે આગળ જતાં તમને વધુ પ્રમાણમાં દુખાવો અથવા તો તમારા શરીરના હાડકાનો અથવા તો સ્નાયુનો દુખાવો ન થાય અને તમે પથારીવશ ન થઈ જાઓ એના માટે ખાસ કરીને ડૉક્ટરની સલાહ પણ જરૂરથી લો. સો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો વિડીયો.